શ્રાદ્ધ પર્વ પછી તહેવારોની મોસમમાં "આઇએ કિસી કી મદદ કરે" અભિયાનમાં સચિન નગરમાં રાજેન્દ્રસિંહ શેખાવત દ્વારા કપડાં દાન કાર્યક્રમ શરૂ. સચિન, શ્રાદ્ધ પર્વ બાદ તહેવારોની મોસમ શરૂ થતી હોય છે અને એ સમયે દાનની મહત્વતા વધુ રહે છે. સમાજસેવક રાજેન્દ્રસિંહ શેખાવત "આઇએ કિસી કી મદદ કરે" વાક્યને સાર્થક કરી રહ્યા છે. તેઓ છેલ્લા 6 વર્ષથી ગામડાઓમાં જઈને ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને વિનામૂલ્યે કપડાં વિતરિત કરે છે. ગત વર્ષે 20,000થી વધુ કપડાં દાન આપ્યા હતા. આ વર્ષે પણ રાજેન્દ્રસિંહ શેખાવત દ્વારા સચિન ચાર રસ્તા પાસે એક સમિયાણું મંડપ ઊભું કરવામાં આવ્યું છે. આ સ્થળે 2 ઓક્ટોબરથી 6 ઓક્ટોબર સુધી જૂના અને નવા કપડાં એકત્ર કરવાની યોજના હાથ ધરવામાં આવી છે. દાનમાં મળેલા કપડાં ડાંગ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં વિતરણ કરાશે, જેથી જરૂરિયાતમંદ લોકોને તહેવારોમાં સારા કપડાં મળી રહે. અંતિમ તારીખ 6 ઓક્ટોબર 2024 છે. સ્થળ સચિન ચાર રસ્તા ખાતે સચિનવાસીઓને આ અભિયાનમાં સહભાગી થવા વિનંતી કરાઈ છે. દાનમાં આપેલા કપડાં બદલ તુલસીનો છોડ આપવામાં આવશે. આ અભિયાનનો ઉદ્દેશ "જ્યોત સે જ્યોત જગાતે ચલો" વાક્યને સાર્થક કરવો છે અને દાનની મહત્તા વધારવી છે એવું સમાજસેવક રાજેન્દ્રસિંહ શેખાવતે જણાવ્યું.
જી સાહેબ, આપનું નામ?
મારું નામ રાજેન્દ્ર શેખાવત છે.
સાહેબ, તમે જે સચિન ચાર રસ્તા પર સેવાનું કાર્ય શરૂ કર્યું છે, કેટલા વર્ષથી ચાલે છે અને શું કાર્ય કરો છો?
જી. આ સચિન ચાર રસ્તા ઉપર આ ચોથો વર્ષ છે અમારો અને આમ સતત હું 6 વર્ષથી આ જૂના અને નવા કપડાં ભેગા કરી અને આદિવાસી વિસ્તારમાં સતત ગરીબો માટે લઈ જાઉં છું.
કઈ વિસ્તારમાં લઈ જવાનો છો?
હું આ વખતે અમે વિચાર કર્યું છે કે ડાંગના અંતરિયાળ વિસ્તારમાં લઈ જશું.
કેટલા દિવસનો પ્રોગ્રામ છે આ?
આ 5 દિવસનો પ્રોગ્રામ છે. 2 તારીખથી લગી અને 6 તારીખ રવિવાર સુધીનો પ્રોગ્રામ છે.
કેટલા કપડાં જમા થઈ ગયા છે?
ગયા વર્ષે અમે લગભગ 20,000 રૂપિયા કપડા, 20,000 કપડા ભેગા થયા હતા અને આ વખતે એના કરતાં વધારે ટાર્ગેટ છે કે અમે લગભગ 20થી 25 ગામોને આ જે આદિવાસી વિસ્તારના જે ગામો છે ત્યાં સુધી પહોંચવાનો પ્રયત્ન કરીશું.
તમારા જે ટીમ છે, ટીમમાં કેટલા માણસો છે, કેટલા સહયોગી આપે છે તમને?
ટીમમાં અમારો પોતાનો ગ્રુપ છે, એની સાથે ઘણા બધા હિન્દુ સંગઠન છે મારી સાથે જે કામ કરે છે અને મારા કાર્યકર્તાઓ છે.
આવનારા દિવસોમાં કંઈ આવો પ્રોગ્રામ કરું?
જે બિલકુલ, હું સતત આવી સેવાના કાર્યો કરતા જ હોઉં છું અને આ નવરાત્રિમાં તો વિશેષ હું દર વર્ષે કરું જ છું. એના સિવાય બી સેવાના ઘણા બધા કાર્યો કરું છું.
દિવાળીમાં કરશો આવા કાર્યક્રમ?
દિવાળીમાં આવો કોઈ વિચાર નથી, પણ છતાં કંઈક કરીશું નવું સેવાનો કાર્ય.
સચિન વિસ્તારના લોકોને શું કહેશો?
સચિન વિસ્તારના લોકોને એ જ કહેવા માંગીશ કે આ જે તમારો આ અહીં ટેન્ટ લગાડેલ છે અમે, એની અંદર તમે વધુથી વધુ જૂના અને નવા કપડાં તમે આપો અને ખાસ કરી કપડાં ધોયેલા હોવા જોઈએ અને ફાટેલા ન હોવા જોઈએ. એની સાથે જ અમે એક પ્રયત્ન કર્યો છે, પ્રયોગ કર્યો છે કે તમે જ્યારે જૂના કપડાં અમને આપવા આવો છો તો એની સાથે અમે તમને તુલસીનો એક છોડ આપીએ છીએ, તો એનાથી કરીને એક હિન્દુત્વનો અને એક પૂજા પાઠનો બી એક મહત્વ વધે.
Okay sir.